મેં હમણાં મકાન લીધું, વાણિયાનું મકાન છે. હો, એની તમે દાતરી જુઓ વાણિયાની. મને કે કુબા, આમાં ચાર, અમારે કંઈ લઈ નથી જવાનું મકાનમાંથી, તમને ખાલી મકાન આપી એક ચમચી નથી લઈ જવાની. 4 એસી છે, મેં કીધું હા, 4 ટીવી છે, 4 ફ્રીજ છે, ગાડી છે, બાઇક છે, સાયકલ છે, ગાટલા ગોટલા શેટી બેટી બધું આમાં છે. ખાલી અમે ખાલી 2 ગ્લાસ લઈ જઈશું. મેં કીધું કેમ? કે મારા ભાણિયાના 2 ગ્લાસ બહુ વાલા છે, બાકી બધું મેં મૂકીને જઈશું. મેં કીધું સાહેબ ધન છે તમને કીધું કાં? કીધું તમારામાં અમારામાં કેટલો ફેર છે, તમે ખાલી 2 ગ્લાસ લઈને જવાનો છો, અમે હોત તો ખાલી 2 ગ્લાસ મૂકીને જ જાત, બાકી બધું લઈ જાત. અમે એટલું બધું મૂકી જ નહીં ગાટલા ગોટલા. અમે શું વાત કરો, દુઃખની વાત છે. રસિયો પાલો રંગ રેલિયો, ઘરે જવું ગમતું નથી, પણ જવું તો પડશે. દુઃખની વાત, જવું પડશે. શબ્દ અદ્ભુત છે આના, મગજ દોડા જેવા શબ્દ છે. હું તો બેઠો બેઠો મંથન જ કરતો હોય છું. આ ગીત બન્યું ને 50-60 વર્ષ થઈ જાય છે. કોઈ સારા વ્યક્તિએ બનાવ્યું છે ગીતને. શબ્દો કેવા છે? રસિયો રૂપારો રંગ રેલિયો. રસિયો રૂપારો તો બરોબર, રંગ રેલિયો એટલે છેલ્લી કક્ષાનો થાય. હો, એનાથી પછી જોવા ન જોતા કહાં રંગ રલિયા કરે, ઈ રસિયો રૂપારો રંગ રેલિયો. એ જે તે વાત નથી, મને ખબર છે. હું બેઠો બેઠો મંથન જ કરું છું. શું વાત કરો છો? અને ઘરે જવું ગમતું નથી. રંગરેલી હોય ને ઘરે જવું ગમતું ન ગમે. એ લાલ આખું કરીને 4 વાગે વહેલો જાતો હોય ને, જવાય ઘરે? આખું મુદ્દો જ અલગ છે આનો. આ તો કોઈ આપણે ધ્યાન નથી આપતા. હું તો બેઠો ને આમાં પૂરો પુરાવા સાથે બોલું, મને બે પુરાવા હોય તો જ બોલું એમ. પણ લોકોને મજા આવે એટલે અમે ગઈએ છીએ, કારણ કે અમે કલાકાર છીએ. અમને જે આપવામાં આવે અમે ગઈ. કોણ શું બનાવે છે અમારે ગાવાનું. કોઈ અમને કહે કે આ તમે કેમ ગાયું, કે પૂછો કવિને. કવિનો વાંક હોય આમાં, અમારો વાંક જ ન. અમને કોઈ પણ અત્યારે ગીત આપે એટલે બને નાખવું, એનો અર્થ ન સમજવા બેવું, કારણ કે એનો અર્થ કવિ સિવાય કોઈને ખબર ન હોય. 4-5 અર્થ થતા હોય કોઈ પણ વસ્તુના, એ કવિને જ ખબર હોય. એ કવિ તમને સમજાવી શકે, અમે ન સમજાવીએ, અમારે કામ જ નથી અહીંયા. દુઃખની વાત છે, પણ અમારે કરવી પડશે. જજ સાહેબ મજામાં? પ્રતાપ બાબુ વાહ. હમણે સોનલબેને કીધું, કીર્તિદાનના હારા છે, એમના ભાઈ છે, એ કે હકાભા તને મામાજી સસરા થાય. મારો ભાણે જમે છે. મેં કીધું બહુ મોટી વાત કહેવાય, હું જેને મામાજી સસરા થઉં ને એટલે એના ભાઈ ખુલી જાય કહેવાય. કેવી મોટી વાત એમ. આવો તારકાસુ જેવો મામાજી સસરા એટલે મોટી વાત કહેવાય. તો દુઃખની વાત છે, કરવી પડશે. ભયાનક દુઃખની વાતો લઈને નીકળ્યો છું અહીંયા હું. સાહેબ, ધરતી છે જુનાગઢની. અહીંયા હમણાં એક કલાકાર, હું જગ્યાએ પ્રોગ્રામે ગયો ને, એક કલાકારે 2 કલાક ગાયું, લગભગ 15-20 ભજન ગાયા, ઊભો જ નથી થતો. પાછો છેલ્લે બંધ કરીને કે હવે હું એક ભજન છેલ્લું ગાઈશ કે રૂખડ બાવા. એક ભાઈ કે હવે ઉખડ બાવા હો. હવે 2-20 ભજન થયા, ઉખડો હોય કે. દુઃખની વાત છે પણ કરવી પડશે. ઘણી વાતો દુઃખની લઈને બેઠો છે હું. આનંદ કરાય, બાકી જીવનમાં કાંઈ છે નહીં સાહેબ. મારો છોકરો છે, એને મેં હમણાં એક નાની સાયકલ લઈ આપી હતી. એ નાની સાયકલમાંથી પછી હું ખુદ બેઠો એકવાર. પછી મારા દીકરાને મેં પૂછ્યું, મેં બેટા હું તારી નાની સાયકલ માથે બેઠો છું, હું કેવો લાગુ છું? મને કે પપ્પા તમને ખોટું લાગશે. મેં તો નહીં લાગે, તું ખાલી કે બેટા હું તારી નાની સાયકલ માથે બેઠો છું, કેવો લાગુ છું? પછી એને મને કીધું પપ્પા તમે મારી નાની સાયકલ માથે બેઠા છો, તમે એવા લાગો છો જાણે બહુચરમાંના કુકડા માથે મહિષાસુર બેઠો એવું લાગે. મને મહિષાસુર કીધું મારા છોકરાએ. અને મારો છોકરો ખોટું બોલે ને લાગતો જઈશું ને છોકરો ખોટું ન બોલે એ મને ખબર છે. અને એક સમય એવો હતો, ઘણા મારા મિત્ર રાજપૂતો બેઠા છે. રાજપૂતો છે ને પહેલાં પ્રધાન ગઢવીના ખાટલે નહોતો બેહતા. એક સમય એવો હતો ગઢવીના ખાટલે રાજપૂતો નહોતો બેહતા કોઈ દિવસ. શું કરવા? અમારા ખાટલામાં શોર્ટ આવતો હતો ના. અમારી દીકરીઓ છે ને ખાટલાને પોતાની હાડીની ખોળથી ભરતી. એટલે એમ કહેતા રાજપૂત કે ગઢવીની દીકરીની હાડી માથે આપણે ન બેહાય ને ઓઢણીનું અપમાન થાય, આટલી ઇજ્જત રાજપૂતો અમારી રાખતા હતા. બાકી અમારા ખાટલામાં શોર્ટ બોટ નહોતું આવતું કે રાજપૂતો નહોતું બેહતા. હું તો આ છે. એટલે સમય પ્રમાણે બધા કલાકાર જાજા બાકી. એટલે મને કીર્તિદાનને કીધું કે તને મજા આવે ત્યાં બોલ, પણ મને તો મજા આખી રાત આવે, પછી બીજા કલાકારને મજા ન આવે. હું તો કલાકાર ગાતો વિચાર કરતો હો, આમ ગાતા હોય ને અમારા હાલ ના પૂછો, પૂછવા છે હાલ. તમે એટલા બે હાલ શું શું લેવા પૂછતું, તારા હાલ ક્યાં છે કે પૂછવા જ પડે હાલ. મેં કોઈ દી અહીંથી દુઃખના ગીત ન કહ્યા સાહેબ. જેવું ગાવ જેવું વિચારો તમારા ભવિષ્યમાં તમારા જીવનમાં થાય થાય ને થાય જ તે. હું કોઈ દુઃખના ગીત ન ગાઉં. જમાનાને ખુશી દેજે, મને હરદમ ગમ દેજે. ના, જમાનાને ગમ દે, અમને ખુશી દે, અમે શું લેવા દુઃખી થઈ? હું ધૂપ બનું તું સુગંધ લેજે. ના, તું ધૂપ બન હું સુગંધ લઉં. હું શું લેવા બળું, તું બન હારા. નબળા વિચાર નહીં, નબળા વિચાર નહીં કરવા, સારા વિચાર કરો. જેવું વિચારો જેવું ગા એવું થાય. એટલે મજા આવે છે કલાકારો ગાતા હોય ને. હું તો બેઠો બેઠો વિચાર કરતો હતો. અહીંયા રાજ બેઠો બેઠો ગાતો હતો, પછી અહીંયા આપણે ગોસાઈ સાહેબ બાજુમાં અમારે સાગર. રાજે ઉપાડ્યું, રાજે કયું કીધું પાડ્યું કે વાલા તો વાલપનું છે વાંત, સાગર કે આવશે મારી ખબર નહીં પડતી કોણ કઈ બાજુ જાય, કોણ આવશે.
આ દુઃખની વાત છે, પણ મારે આવો સાગરભાઈ, આવો. વાહ, સાગરભાઈ છે, અદ્ભુત માણસ છે. હા, હું ઘણી વાર અહીંથી સાહેબ કહેતો હોઉં છું, એક જોક્સ કહેતો હોઉં છું, પણ હું કલાકારના જોક્સ એટલે મારું મનોરંજન કરાવતો હોઉં છું, પણ હું જે કહેતો હોઉં છું ને એમાં મારો કોઈ બીજો ભાવ નથી હોતો. હું ઘણી વાર એમ કહું છું કે આવો ધંધો ક્યાંય મેં જોયો નથી. એક રૂપિયાનો અમારો રોકાણ નથી. એક સાલ પહેરી કપડાં પહેરીને આવેલા, કદાચ 1 લાખ રૂપિયા નક્કી કર્યા હોય, અમને એક રૂપિયો ન આપે તમારું જાય શું? રોકાણ તો કંઈ છે નહીં, પણ હકીકતમાં ઘણું બધું જાય છે. કલાકાર કઈ સ્થિતિમાં છે હું તમને કહું છે, અને હું જે બોલું છું આમાં અમારી પાસે પ્રમાણ હોય, એમ સીધા બોલવું નાખી જાય. પહેલી વાત તો કલાકાર એક સારો બાપ નથી બની શકતો. એના દીકરાને રમવા લઈ જાય, તેડીને ખંભે નાખે, મેળામાં લઈ જાય, ફરવા લઈ જાય, એ કલાકાર નથી થઈ શકતો. કલાકાર સારો ભાઈ પણ નથી થઈ શકતો. શું કામ? 4 મહિના પહેલા અમે તારીખ લીધી હોય, અમને ખબર નહીં કે અમારા ભાણિયાના લગ્ન આવવાના છે, અને ભાણિયાના લગ્ન આવે ઓલી તારીખમાં અમારે જવું જ પડે, એમને પૈસા એડવાન્સ આપ્યો હોય તો હગા ભાણિયાના લગ્ન હોય, અમે કોકના લગ્નમાં ગીત ગાતા હોઈશું. હારો બાપ, હારો ભાઈ અમે બની શકતા નથી. અમે વ્યવહાર ચૂકી ગયા છીએ. હગાવાળા અમને નથી શકતા પ્રોગ્રામમાં, અમે તહેવાર ચૂકી ગયા છીએ. હાથમ આઠમ દિવાળી હોય, અમે અમારા બાળકોને ટાઈમ નથી આપતા. અમે પ્રોગ્રામ લઈ લીધા આગળ અહીંયા જ જવું પડે છે. એટલે ઘણું બધું આમાં ખોયું છે કલાકારે. અમારા ઉજાગરા રાત સુવા માટે છે, અમે જાગી છીએ. કીર્તિભાઈ કીર્તન કહેતા કે સુવા માટે રાત છે, રાત જ સુવા માટે છે, બાકી બધું જાગવા માટે જ છે. અમે હોવાનું ત્યાં નિશાચરમાં આવીએ. અમે નિશાચર, કોઈ ટાઈમ ટેબલ નિશાચર કહેવાય. એવા બેઠા હોય આમ સાહેબ, ગાડીમાં તૂટી આવવાની હોતા મને ખબર છે. 4 વાગે ઉઠો, આમ વાર થઈ ગયો જ્યારે પાણીમાંથી મરી ગયેલો કાગડો કાઢ્યો આમ. હે કહું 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 આમાં એવું છે, મારા લાખો ચાહકો છે, મારા એટલા બધા ચાહકો છે. એક મારા ચાહકના ઘરે હું ગયો તો મને જોઈને ગાંડા જેવો થઈ ગયો, હકાભા આવ્યા, હકાભા આવ્યા, પાણીનો તાટ લાવ્યો મારા પગ ધોવા. હવે મારા પગ મેં બધી ધોયા નતો, એને ખબર હતી નહીં કે હકુભાઈએ પોતાના પગ બધી ધોયા છે નહીં. મને કે બાપુ તાસમાં પગ મૂકો, તાસમાં પગ મૂકો. મેં તો આ કારો કારો મય જેવો પગ મૂકો તાસમાં, એટલો બધો પગ કારો છે. બતાવું બતાવું, બસ જોઈશો ને તો રોગ થઈ જશે. એટલો બધો પગ કારો છે. મૂકો મેં તાસમાં, મારા દીકરા એવો કહેશો એવો કહેશો, પાણી થઈ ગયું કાતર નાકના ઝેર જેવું કારું મય. મેં તો હારો પીશે તો હમણાં મરી જવાનો. પણ એટલો બધો આશિક નતો, એટલો બધો આશિક નતો. એને હાલમાં કે ઝાડમાં પાણી નાખ્યું, બોલો હવારમાં ઝાડ ભરી ગયું છે. પાણીનું પોઈઝન કરી નાખે એવા પગ છે, પણ ચાલે છે. આને કહેવાય કૃપા. કૃપા સિવાય ચાલતો નથી સાહેબ. વાહ, જાઓ.
અમે ગાડીમાં, હું કીર્તિભાઈ અમે જાતા ગાડીમાં, પણ ટોલ ટેક્સ આવ્યો તો મને કે હકાભા તને સ્ટાફમાં કહી દે કે સ્ટાફમાં છે, તો મને કે તારા પગ ઢાંકી દે, કાળા છે. કે મેં તો પોલીસવાળા પગ કાળા ન હોય, મારા પગ ઢાંકવાના. મને કીધું ગુંડો કીધું, પણ પોલીસ સ્ટાફમાં ના કહે જાઓ. આ તો દુઃખની વાત છે, પણ મારે કરવી પડશે. લે પગ ઢાંક્યા જ મેં, પૂછો ને. ઘણી મારી પાસે દુઃખની વાતો છે. બસ જીવનમાં આનંદ કરી લો, બાકી કૃપા વિના ચાલતું નથી સાહેબ. તમને કાંઈ ન આવડતું તમારું ચાલવા માંડે ત્યારે તમારે એમ નહીં માનવાનું મને કંઈક આવડે છે. તમને કાંઈ ન આવડે તમે આગળ વધવા માંડો તો તમારે એમ નહીં માનવાનું મને કંઈક આવડે છે. કોઈ શક્તિ તો છે જે તમને ધક્કો મારે છે, ચાહે મા બાપના આશીર્વાદ, પિતૃના આશીર્વાદ, ગુરુના આશીર્વાદ અથવા તમારી કુળદેવીના આશીર્વાદ. કોઈક શક્તિ તમને ધક્કો મારે તો જ જાઓ એમ. અને બીજી વાત, એ કલા ગમે એટલી તમારા હોય પણ સપોર્ટ તો જોઈએ જ છે ચડવા માટે, આગળ જવા માટે. હકાભા ગઢવી હતા, મને બધું આવડતું હતું, પણ સ્ટેજ માથે કોણ પચડે? આવા મોટા સ્ટેજ માથે એક જ કલાકાર હતો, કીર્તિદાન ગઢવી સાહેબ. એ મને લઈ જતો અને બારડોલીના પ્રોગ્રામમાં એવું પહેલો કલાકાર બોલવાનો છે કે હકાભા ગઢવી છે, તમે સાંભળજો, તમને બહુ મજા આવશે. મજા નહીં આવે એ તો પૈસા એના ત્યાં બી, પણ મારા પૈસા હું અહીંથી નહીં લેવા આવો. પહેલો દાખલો છે કીર્તિદાન ગઢવીનો, તમને મજા આવશે. અને તેથી મને પરસો વળી ગયું, બધું આપ નહીં મજા આવે તો એ કે આવશે જ તે. અને આવી તાની મને મજા આવી જશે. હા, એક માયાભાઈ આહિર, એને મને પહેલાં બેહાર્યો છે. બહુ મોટો હાસ્ય કલાકાર કહેવાય, પણ પહેલાં મને બેહાડતા ને કે માયાભાઈ બોલીને ઊભા થયા પછી મને કોણ મારો બાપ સાંભળે ના, એ સાંભળતા મને. આ દુનિયામાં આગળ જવા માટે કોકનો સપોર્ટ જોઈએ છે. મારો એક પણ ઇન્ટરવ્યૂ એવું નહીં હોય જેમાં મેં કીર્તિભાઈને માયાભાઈને યાદ નહીં કર્યા હોય છે. હું તો કોઈ દી કોઈ એક મારી માટે કંઈક કર્યું હોય એને ભૂલતો નથી, અને ભૂલી જાય કલાકાર નથી. ભૂલવું ના. તમારા માટે કોઈ પણ કંઈ પણ કરે અને એક તમારા 10 કામ કરે ને એક ન કરે તો એને માફ કરી દઉં, કારણ કે 10ને યાદ રાખવા એક ન કરે ચાલે એમ. આ તો દુનિયામાં એવું છે કે 10 કામ કરે ને એક ન કરે એટલે મારા દુશ્મન થઈ ગયો આપણો. આ દુનિયામાં હાલી રહ્યું છે મુદ્દો એ સાહેબ. એટલે મેં વિચાર્યું હતું કે હું આવડો મોટો કલાકાર થઈશ તે મને, અને આ દુનિયામાં હું શું લેવા આવ્યો મને ખુદને જ ખબર નથી. જો હું ડાયરામાં જાઉં, પૈસા આવ્યા ઘરે આપ્યા, ડાયરામાં જો પૈસા આવ્યા ઘરે આપ્યા, પાછો ડાયરામાં જો પૈસા આવ્યા ઘરે આપ્યા. હું તો ઘરે ખાતો નથી, તો હું પૈસા ઘરે શું લેવા આપું છું? હું કોઈ ડારીઓ છું, મજૂર છું? અરે હું શું કોણ આ દુનિયામાં? દુઃખની વાત છે. પણ આ દુનિયામાં માણસ પોતાના માટે નહીં, બીજા માટે આવે છે. પોતાની દીકરી માટે, બહેન માટે, મા માટે, પત્ની માટે, બીજા માટે. પોતાના માટે માણસ કોઈ આવતો જ નથી. અને પત્ની હમતી નથી કોઈ વાત. જ્યારે પુરુષ ઘરે જાય ને એટલે પત્ની એક જ વાત કરીને પાણી નથી પાતી. પેલા એ છોકરાની ફી બાકી છે, બાટલા લાવવાના છે, આના પૈસા આપવાના છે, તમે આટલા મોડા કેમ આવ્યા? નક્કીની ખબર હોય છે કે માથે કેટલું દેણું છે, કોઈએ ગાયું દીધી છે, કોઈને માર્યું હોય છે, કોઈ એનું અપમાન કર્યું છે, પત્નીને ખબર જ નથી. પણ હું તો એમ કહું છું, પત્ની જેટલી પણ છે કે પતિ આવે એટલે પહેલાં એમ કહેવાનું આવો બેસો, પાણી આપવાનું, પછી પૂછવાનું તમને કોઈ માર્યા જ નથી ને?
કે ના, તો ખાંડ લાવવાની છે, બહુ સારું લાગશે. નહીં પૂછી શકે, પતિમાં તાકાત જ નથી. રામદાસ બાપુને એક ભજન સાંભળતો આવું છું. એ ભજન એવું છે કે કોઈ માણસ મરી ગયા પછી પાછળ ગાવાનું આવે છે, પણ જીવતા માણસ પાછળ ભજન ગવાય ખરું? તો મેં સાબિત કર્યું ગવાય. હું તમને પેલા શબ્દ સંભળાવું એકાદ, એટલે વગાડતા નહીં, વગાડતા નહીં. એના શબ્દ એવા છે: જીવન બનવું છે ઉદાસ તમારા ગયા પછી, તમારા ગયા પછી, તમારા ગયા પછી. આ મરી ગયા પછી ગવાય છે, પણ જીવતા માણસ માટે ગાવું હોય તો કોની માટે ગવાય? કે જે માણસ પત્નીથી કંટાળી ગયો હોય, ઘરે આવી ગયો હોય, હારી પત્નીની વાત ન કરતો, પણ કંટાળી ગયો હોય પત્નીથી, તો એના માટે આ ગાવું કેવી રીતે ગવાય? જીવન બનવું છે ઉદાસ તમારા આવ્યા પછી, તમારા આવ્યા પછી, તમારા આવ્યા પછી, દેણું થઈ ગયું છે હદ પાર, તમારા આવ્યા પછી, તમારા આવ્યા પછી, મગજ નથી કરતું હવે કામ, તમારા આવ્યા. એવી બાજી ભટકારી બને જોઈતા કરી નાખી. એની માટે ગવાય. આ સારા માણસો માટે ન ગવાય. આ તો સમજ્યા ને, દુઃખની વાત છે, પણ કરવી પડશે મારે. સનસની ઘણા ટાઈમ થઈ ગયો. હા, સનસની કહું, તમે 1 લાખ રૂપિયાનું દાન કરજો, તમારો ટીવીમાં પેપરમાં ફોટો નહીં આવે, ન્યૂઝમાં સનસનીમાં કે આને દાન કર્યું, પણ તમે કોકને છરી મારીને લાખ રૂપિયા કોકની પાસેથી લઈ લેજો, તરત તમારો ફોટો આવશે ટીવીમાં. શું કરવા? તમે ખરાબ કામ કર્યું. આ દુનિયામાં ખરાબની વેલ્યુ એટલે હારાની વેલ્યુ નથી. મેં જોયું, બધી છવી જાય છે એમ. અત્યારે હું અહીંયા સાહિત્ય કરું છું, મારો ટીવીમાં સનસનીમાં આજતકમાં ફોટો ને એવું ન આવે કે હકાભા ગઢવી સાહિત્યકાર છે એમ. પણ અહીંયા અત્યારે હું ગાર્યું બોલવા માંડું જીમ ફાવે એમ, અને તમે મંડો મને મારવા, લોહી જાણ કરી નાખો તો એ હવારમાં પાછું આવે ટીવીમાં સનસનીમાં. પણ કેમ આવે ખબર છે? સનસની જુઓ, આ કાળો કાળો ચહેરો જુઓ, આ છે સાહિત્યકારના ભેષમાં શેતાન, જે હમણાં જ કરતો હતો મહાભારત અને ગીતાની વાતોને અચાનક મન ગયો બોલવા ગાળોને પબ્લિકે ચખાડ્યું મેથી પાક, કારણ કે એનો જતો વાહ. એ તો સાલો મરી ગયો, એ તો સાલો મરી ગયો, પણ સાથે મરી ગયા બે નિર્દોષ કલાકાર, જેનો વારો પણ નહોતો આવ્યો ગાવાનો, આવી ગયો વારો મરવાનો. જો બેંજા વાળો ભાગી રહ્યો છે જુઓ, જો તબલા વાળે મુઠ્ઠી વાળી દીધી જુઓ, જો મંજારા વાળો ઉઘાડ પગી ચડ્યો ખટારામાં જુઓ, ડાયરો થઈ ગયો વિકન શિખન સન સની બોલો હની બની, એટલી વાર લાગે. અને બધાય કલાકારો અત્યારે જુનાગઢમાં આવે છે, કારણ કે આના સિવાય બીજું કોઈ ઓપ્શન નથી કલાકાર પાસે. જુનાગઢમાં જ આવવું પડે, હો, કોઈ ઓપ્શન નથી, જુનાગઢમાં જ આવવું પડે. મને ખબર છે કીર્તન ત્યાં ગયા કે મારા જોક્સ માર્યા જાય છે. હા, કારણ કે નવી વસ્તુ આજ આપવાની છે.
શિવરાજ છે ને, સોચા કાઢી નાખવા આજ. હા હા, કારણ કે હું સાંભળવા જેવો માણસ છું, જોવા જેવો નથી. તમે યાદ રાખજો, તમે મને જોઈને ખુશ ન થઈ શકો કે હકુભા કેવા સુંદર છે. નહીં, સાંભળવા જેવો માણસ છું. હા, આ દુનિયામાં આનંદ કરવાનો બાકી કોઈ વસ્તુ છે નહીં. કારણ કે કલાકારો ઘણા જુનાગઢમાં આવ્યા છે, પાછા પાછા હોત વયા જવાના. ને કે પહેલાં એવું હતું, 50-60 વર્ષ પહેલાં જે લોકો અહીંયા આવતા ને એ કંઈક બનીને જતા, કાં સાધુ બનતા, કાં સંત ને કાં સારા વિચાર લઈને જતા. અત્યારે કંઈ બનીને જતા, પણ કોકને બનાવીને વહી જાય. મારી દીકરા બનાવીને વહી જાય. દુઃખની વાત છે, પણ કરવી પડશે મારે. ઘણી દુઃખની વાતો લઈને બેઠો છું, બધી દુઃખની ભૂખની વાત હું કંઈ કરતો જ નથી. મેં જીવનમાં બહુ જોયું છે. હા.